અમદાવાદ જિલ્લાની સાણંદ નગરપાલિકામાં ભાજપ પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. નગરપાલિકાની કુલ 28 બેઠકોમાંથી ભાજપે 25 અને કોંગ્રેસે 3 બેઠકો મેળવી હતી. ત્યારે સાણંદ પ્રાંત કચેરી ખાતે ડીબી ટાંકની હાજરીમાં મળી હતી બેઠક. ત્યારે સાણંદ નગરપાલિકામાં પ્રમુખ પદે ધ્રુમિન દોશી, ઉપપ્રમુખ પદે માલતીબેન પટેલ, કારોબારી ચેરમેન પદે વનરાજસિંહ વાઘેલા, પક્ષના નેતા વિપુલ રાણા, દંડક પદે અમિત ચુનારાની વરણી કરાઈ હતી. ત્યારે ભાજપ કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવીને પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે સાણંદ નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખે દીપ પ્રગટાવીને જય શ્રી રામના નાદ સાથે ચાર્જ સંભાળ્યો હતો.
જોવાનું છે. રોડ, ગટર, પાણીની વ્યવસ્થા જનતાને સુમેરે મળી રહે એ માટે મારે આગળ વધારે પ્રયત્નો કરવાના છે.
આપની સાથે કોને કોને મેન્ડેટ આપવામાં આવ્યું હતું? કોણ કોણ ઉપપ્રમુખને કોણ?
ઉપપ્રમુખમાં માલતીબેન છે અને કારોબારી ચેરમેન તરીકે વનરાજસિંહને મેન્ડેટ આપવામાં આવ્યું છે.
અને
દંડક તરીકે શ્રી વિપુલભાઈ છે.
પક્ષના નેતા તરીકે?
હા,
પક્ષના નેતા તરીકે?
પક્ષના નેતા તરીકે વિપુલભાઈ છે અને દંડક તરીકે અમિતભાઈ છે. દંડક તરીકે અમિતભાઈ છે.